રેલ મુસાફરોમાં ટિકિટ ખરીદી અંગે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી પશ્ચિમ રેલવે દ્વારા અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસથી છ બે બે હજાર છવ્વીસ દરમિયાન "મારું ટિકિટ મારી શાન, દેશ માટે મારું યોગદાન" નામક જાગૃતિ અભિયાનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આણંદ રેલવે સ્ટેશન ખાતે આજે રેલવેના કોમર્શિયલ ઇન્સ્પેક્ટર નરસિંહરામ સહિત અધિકારીઓએ આ અભિયાનની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે મંડળના વરિષ્ઠ અધિકારીઓ, રેલવે કર્મચારીઓ, રેલ મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે રેલ વન નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી, જેમાં એપથી ટિકિટ રિઝર્વેશન, ફરિયાદ સહિત તમામ કામગીરી મુસાફરો કરી શકશે, તેમજ ટિકિટ પણ ત્રણ ટકા કન્સેશન મળશે. આણંદ રેલવે સ્ટેશન ખાતે બૂથ તેમજ સેલ્ફી પોઈન્ટ તથા બેનર લગાડવામાં આવ્યા હતા, જેમાં મુસાફરોએ સેલ્ફી લીધી હતી.
सर, ये मेरी टिकट मेरी शान कैंपेन है, जो आज से लेकर दस दिन तक हमारे डब्ल्यू आर डिवीज़न में चलने वाला है और इसका मेन उद्देश्य यही है कि सभी यात्री अपनी उचित टिकट लेकर यात्रा करें। इसके अंतर्गत रेल वन ऐप का भी लॉन्चिंग है, जो ऑल इन वन ऐप है। रेल वन ऐप से आप reserve ticket, unreserved ticket, food on wheels और प्लेटफॉर्म टिकट्स भी इवन अवेलेबल है। इवन आपको कोई कंप्लेन है या आपका सामान छूट गया है, उसका भी अब वन थ्री नाइन से भी उसकी सहायता आप उस ऐप से ले सकते हैं।
ચિરાગ સૈયદ, Divyang News, આણંદ.